સુરતમાં આધેડ વયના પ્રેમનો કરુણ અંજામ આવ્યો છે. પ્રેમીએ જ પ્રેમિકાની કેરોસીન છાંટી હત્યા કર્યાનું સામે આવ્યું છે. કતારગામ લલિતા ચોકડી પાસે પ્રેમીએ પ્રેમિકાને કેરોસીન છાંટી સળગાવી દીધી હતી, જેથી મહિલાનું મોત નીપજ્યું હતું. મહિલાને બે સંતાનો પણ છે. કહેવાય છે કે પ્રેમમાં શંકાને કોઈ સ્થાન હોતું નથી, પરંતુ કતારગામ વિસ્તારમાં રહેતી પચાસ વર્ષીય રાધાબેનનું સળગી જતા મોત નીપજ્યું હતું. પ્રેમી શંભુ દ્વારા જ પ્રેમિકા મહિલાને સળગાવી દેવામાં આવી હતી. મૃતકના પ્રેમીએ જ હત્યા કરી હતી. મહિલા અન્ય સાથે પ્રેમ સંબંધમાં હોવાની શંકામાં હત્યા કરવામાં આવી હતી. મોડી રાત્રે જ સળગાવવાની અને હત્યા કરવાની સમગ્ર ઘટના બની હતી. આ અંગે જાણ થતાં જ કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ?
મનીષા.
અ, જે- જેમનું મોત થયું છે એમનું નામ શું છે?
રાધાબેન.
એ તમારે શું થાય છે?
મમ્મી.
અ, શું ઘટના બની હતી?
ત્યાં રાતે અમે સુતેલા હતા ને અમે તો હુઈ ગયા હતા ને પેલો છે ને એ આ માથે પેટ્રોલ ઢાળીને આગ લગાડી દીધી.
એ એનું નામ શું છે?
શંભુ.
અ, એને અને તમારા મમ્મીને શું રિલેશન થાય?
એમ ખાલી પહેચાન હતા ને એમ સંબંધ હતો.
હા.
શંભુ ક્યાં રહેતો હતો ને તમે લોકો ક્યાં રહેતા?
એ શંભુ તાસ રહેતો હતો ને અમે તાસ રહેતા હતા.
લલિતા ચોકડી ફૂટપાથ. કેટલા સમયથી તમે ત્યાં રહેતા હતા?
અમે ચાર સાલ કેમ થઈ ગયા.
અ, શું કામ કામકાજ કરો છો તમે?
ચાર પાંચ વર્ષ થઈ ગઈ.
કડિયા કામ.
મૂળ ક્યાંના?
મૂળ બાંસવાડા.
તમારું મૂળ શંભુ કેટલા સમયથી પરિચયમાં હતો તમારી સાથે?
ચાર પાંચ વર્ષ થઈ ગઈ.
પાંચ ચાર પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ.
ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે, જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ હાથ ધરેલ છે. આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી પ્રેમ સંબંધ હતો. આમ તેને કહીએ કે લગ્ન સંબંધ, લગ્નેતર સંબંધ હતો. એના પછી એ સાત છેલ્લા આઠેક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે સત્તર તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આજે ભોગ બનનાર બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની લઈ બાબતને લઈને ઝઘડો થયેલો, જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે. જે અનુસંધાને ગુનો રજીસ્ટર થતાં સ્થાનિક પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આરોપીની ગુનાના કામે ડિટેન કરી આગળની તપાસ હાથ ધરેલ છે.